ભાગવતમાં લખ્યું છે, પાંડવોને જ્યારે જ્યારે મળવા ગયા ત્યારે આઠે આઠને સાથે લઈ ગયા. કૃષ્ણ કનૈયા લાલ કી જય. આઠે આઠ પટરાણીઓને સાથે લઈને બળરામજીની પાસે ગયા. હા, અને બધી સ્ત્રીઓને કીધું, બધી પત્નીઓને કહ્યું, આઠે આઠ પટરાણીઓને કહ્યું કે તમારે છે ને મોટા ભાઈને છેડો પાથરીને પગે લાગવાનું, પાલવ પાથરીને, અને આશીર્વાદ માગવાના. એટલે બળરામજી બેઠા હતા અને આઠ પટરાણી ભગવાન કૃષ્ણ પહોંચ્યા, આઠે આઠ છેડો પાથરીને પગે લાગ્યા. ભગવાન બળરામજીએ કૃષ્ણને કહ્યું, કેમ અચાનક? કૃષ્ણ ભગવાને કીધું, આ ક્યારની પાછળ લાગ્યું છે. બળરામજીએ પૂછ્યું, શું છે? ભગવાન કૃષ્ણએ કીધું, એ એમ કહે છે કે અમારે યાત્રા કરવી છે, અમારે જાત્રા કરવી છે. અમે જ્યારથી પરણીને આવી ત્યારથી બસ આ દ્વારકામાં ક્યાંય ફરવા લઈ ગયા. હે, અમે શું માણા નથી? આ લોકો કેવા બધા વેકેશનમાં જાય, તમને ક્યારેક ક્યારેક તો અમને લઈ જાય. તે બળરામજી કીધું, પણ એમાં વાંધો શું છે? જી આવો ને, યાત્રા કરી આવો ને, આપણી પાસે ક્યાં તાણ છે? આ બધા રથો લઈ જાઓ, જોઈએ તો રક્ષકો સાથે લઈ જાઓ, બધું લઈ જાઓ અને યાત્રા કરી આવો. કૃષ્ણ ભગવાને કીધું, મોટાભાઈ થોડીક તકલીફ છે યાત્રા કરવામાં. શું તકલીફ છે? બોલે, યાત્રાનો નિયમ છે, જ્યાં સુધી મોટો યાત્રા ન કરે ત્યાં સુધી નાનો ન કરી શકે, પહેલા મોટાનો અધિકાર છે. અરે તમે ને મારા ભાભી જો યાત્રા કરી આવો તો અમારો નંબર લાગે, બાકી તો તમે એમનામ બેસી રહો મોટા અને અમે નાના જાત્રા કરવા જઈએ, દેવદર્શન કરવા જઈએ, એ શાસ્ત્રની મર્યાદા નથી. તમે ને મારા ભાભી જાઓ. એટલે બળરામજી આમે કંટાળેલા હતા, બધું વાતાવરણ બહુ વિચિત્ર હતું એ વખતનું, બધું આ કૌટુંબિક. એટલે બળરામજી તૈયાર થઈ ગયા. પછી ભગવાને શું કર્યું, એવો પ્રવાસ ગોઠવ્યો, કે કુરુક્ષેત્ર જ્યાં જે મેદાનમાં યુદ્ધ થવાનું છે, કરવાનું છે, એ કુરુક્ષેત્રમાં બળરામજી આવે ત્યારે યુદ્ધનો 17મો દિવસ પૂરો થઈ ગયો હોય, આવી યોજના બનાવી. આ દિવસે અહીંયા આ પેલા ટૂરવાળા કેમ કહે કે ભાઈ પહેલે દિવસે દ્વારકા, બીજે દિવસે નાથ દ્વારા, ત્રીજે દિવસે આપણે જયપુર જઈશું, આ બધું આ રીતે 17મા દિવસે સવારે અર્જુનને કહ્યું, જો અર્જુન, એક આજ તારે ખ્યાલ રાખવાનો છે. શું? આજે મોટાભાઈ આવશે અને એ આપણા પર ગુસ્સો કરશે, પણ તારે યુદ્ધ પૂરું થાય ને, આ સંધ્યાનો સમય થાય, ઘંટ વાગે, એટલે તારે એ સમયમાં દુર્યોધનની સામે યુદ્ધ કરવા માટે આવી જવાનું. અને દુર્યોધનની સામે યુદ્ધ કરતા કરતા બરાબર ઘંટ વાગી જાય, યુદ્ધ સમાપ્ત થાય, એ વખતે તારે સૂચના આપી દેવાની કે અત્યારે તો આ યુદ્ધનો ઘંટ વાગી ગયો છે એટલે મારું કાંઈ ન ચાલે, બાકી આવતીકાલે સવારે આવ, તારા પગ ન ભાંગી નાખું મારું નામ અર્જુન નહીં. આવું તારે ખાલી બોલી દેવાનું બસ, આવતીકાલે સવારે આવ. યુદ્ધ શરૂ થયું, સાંજનો સમય થયો, દુર્યોધનને અર્જુન યુદ્ધ કરે, એમાં ઘંટ વાગ્યો, યુદ્ધ પૂરું થયું. અર્જુને પ્રભુના કહેવા પ્રમાણે સૂચના આપી, આવતીકાલે સવારે, અત્યારે તો ઘંટ વાગી ગયો એટલે મારું કાંઈ ન ચાલે, સવારે આવતો ખબર પાડું, તારા પગ ન ભાંગી નાખું તો મારું નામ અર્જુન નહીં. દુર્યોધને કીધું, સવારે આવતો ખરો, કોણ કોના ભાંગે જોઈ લઈશું. બસ આટલી વાત થઈ ગઈ.